તો Surendranagar જિલ્લાના થાન તાલુકાના તરણેતર ખાતે દર વર્ષે વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળાનું 5 દિવસ માટે આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ આગામી તારીખ 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી તરણેતરના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ચાલુ વર્ષે મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તંત્ર દ્વારા ખાસ એસઓપી પણ જાહેર કરાઈ છે. તંત્ર દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મેળાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
કલેક્ટર સાહેબે એવું કીધું છે કે ભાઈ, એસઓપી લગાડો, એસઓપી 100% લગાડો, એમાં કોઈ પબ્લિકને કોઈને વાંધો નથી, પરંતુ એની જે સગવડતા જોઈ કે ભાઈ ફાયર છે, પછી આ ચાંદીપુરા રોગ છે, એ સિવાય જે આ દુર્ઘટના જે બની રાજકોટની, એ રાજકોટની દુર્ઘટના રહી એને ધ્યાને રાખીને એટલી બધી કડક બોલી કરે જેથી કરીને કોઈ માણસોને મેળાની અંદર કોઈ પણ જાતની તકલીફ પડે નહીં. અને 6/9થી 9/9 સુધી આ મેળો ચાલવાનો છે, તો અમારી વિનંતી છે કે આ મેળો લોકો શાંતિથી અને એકદમ આબેહૂબ રીતે જેવી રીતે માણતા એવી રીતે માણે એવી અમારી માંગણી છે.
તરણેતરના મેળામાં એ ખૂબ મોટું માનવ મહેરામણ આવતું હોય છે ત્યારે અને આપણા ઘણા બધા પ્રસંગો ત્યાં ઉજવાય છે. અમારો એક ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ એ દરેક મેળામાં આ વખતે આપણે ફરજિયાત રાખવાનું નક્કી કર્યું છે. ખાસ કરીને જે છે એ ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ જે આઇટમ્સ છે એના ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવશે અને એના સાથે ખાસ કરીને જે પ્લાસ્ટિકનો નિયંત્રણ માટે ગઈ વખતે પણ આપણે એના ઉપર ખૂબ ભાર મૂકેલો હતો, આ વખતે પણ એના ઉપર ભાર મૂકવાના છીએ. અને ખાસ કરીને જે આપણા અનાજ જે પદાર્થો છે, જે ખાણીપીણી છે, એમાં પણ સ્વચ્છતા જળવાય એની પૂરતી તકેદારી રાખવામાં આવશે.